મારું નામ વિશાલ સેવાનંદભાઈ સાધુ છે. મને જ્યારે પેન હતો એ વખતે મેં અલગ અલગ બધી ઘણી બધી જગ્યાએ, આપણે ટૂચકા જે કહેવાય એવા ટૂચકાઓ કરાવતા હતા, બધી જગ્યાએ હું જઈ આવ્યો, પણ એનાથી કોઈ ફરક ના પડ્યો. હું જમવા માટે પણ બેસી નતો શકતો. મારે સૂતા સૂતા જ કોળિયો મોઢામાં મૂકવો પડતો હતો. એ રીતની મારી કન્ડિશન થઈ ગઈ હતી. તો હું લીવ વેલમાં એક વખત વિઝિટ માટે જઈ આવ્યો. પછી અમારે દૂરબીનવાળી જ્યારે સર્જરી કરી, જે સરના ગાઈડન્સથી સેમ ટાઈમ થોડા ટાઈમમાં જ સર્જરી સરે કરી દીધી અને પછીના સ્ટેજમાં મને ઘણું સારું હતું. અને આ સર્જરી પછી લગભગ 3 વીક પછી મારું બધું રૂટિન વર્ક હું કરતો સ્ટાર્ટ થઈ ગયો હતો. મારી સર્જરી 2019માં થઈ હતી અને અત્યારે 2025 ચાલે છે, એટલે ઓલમોસ્ટ 6 વર્ષ જેવું થઈ ગયું. આ 6 વર્ષ પછી મને કોઈ જાતનો પેઇન નથી. એકદમ હું રિલેક્સ છું અને બધી એક્ટિવિટી પ્રોપરલી કરી શકું છું. ઇવન મારું ઘર ફોર્થ ફ્લોર ઉપર છે અને હું રોજ પગથિયા ચડ ઉતર કરું છું, કેમ કે અમારે અહીંયા લિફ્ટ અવેલેબલ નથી. આફ્ટર સર્જરી મને રેગ્યુલર નોર્મલ વોકિંગ ને એ બધું સ્ટાર્ટ લગભગ વન વીકમાં મેં કરી દીધું હતું, પણ મેં લગભગ 20 ડેઝમાં તો જોબ સ્ટાર્ટ કરી દીધી હતી અને બધું મારું વર્કિંગ રનિંગમાં આવી ગયો હતો. આ સર્જરી પછી હું ક્રિકેટ પણ રમી શકું છું, વોલીબોલ પણ રમી શકું છું પ્રોપરલી, જેમાં મને ઇન્ટરેસ્ટ છે. અને હું ગાડી તો ચલાવું જ છું, એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ હું ટુ વ્હીલર પણ ચલાવું છું. આ સર્જરી થયા પછી હું 300, 350 કિલોમીટર, મારી એક બાધા હતી, એના માટે હું ચાલીને ગયો હતો. મને કોઈ પ્રોબ્લેમ નથી.